ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આગળ મળીએ. આપણું ગરમ પાણી થાય છે પીવા માટે. ગરમ પાણી થઈ જાય એટલે ગરમ પાણી પીને પછી આપણે નીકળીએ. મારા જીતભાઈ આવી ગયા છે ઉઠીને. જોઈ શકો છો અમારા જીતભાઈ. જીત, હા, અહીંયા થાય છે અમારું ગરમ પાણી. ગરમ પાણી થાય એટલે પાણી પી પછી આપણે જઈએ. આપણું ગરમ પાણી થઈ ગયું છે. ગરમ પાણી પીને પછી આપણે નીકળીએ. ગરમ પાણી પીવામાં તો અમારે જો જીતભાઈ હવાર હવારના પરમાં. કેમ છો જીતડી? આજે ઉઠીને જ આઈલો આવે છે. મારા વંશભાઈનો બર્થડે છે આજે, એટલે ચોકલેટ લેવા આવીએ છીએ. બતાવો, કિતના પીસ આએગા?
इसमें 70 पीस आएगा।
વંશભાઈના સ્કૂલે આવી ગયા છે. વંશભાઈને એના સાહેબ બોલાવવા ગયા છે. વંશભાઈ આવે એટલે વંશભાઈને આ ચોકલેટ આપી અને આપણે નીકળી જાય. ચોકલેટ તારા ક્લાસમાં બધાને દઈ દેજે, ટીચરને દેજે હો બધાને. આ આપણું મોટો વ્લોગનું સેટઅપ છે, બધું કમ્પ્લીટ કરી દીધું છે. તમને આજ આ અમારા આ વિડીયોમાં તમને દેખાય તો ક્લીન ક્લીન કેવું હોય આપણો ફોટો, આપણું મોઢું પણ દેખાય. જો તમને આ વિડીયોમાં મોટો વ્લોગ દેખાય. સ્વાગત છે તમારું અમારા મોટા વ્લોગમાં. આપણે જઈએ છીએ કામ ઉપર. વિડીયો ઉતારે કંઈ ભેગું તો ન થાય, પણ થોડું ઘણું કામ તો કરવું પડે ને. આવી રહે છે. ટાણા. મારો ફર્સ્ટ મોટો વ્લોગ.
હમણાં અડી જત ને, જરાક રહી ગયું. જો કોક નવો ડ્રાઈવર હે ભાઈ, એટલે ગાડી પાછી ન પડવી જોઈએ. આ કઈ ફાટક હતી કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો કે આપણે કઈ ફાટકે નીકળ્યા. પહેલી વાર સેટઅપ એટલે કેવી રીતે વિડીયો કેવો આવે એ કંઈ ખબર નથી. મારી સાઈન કિસી સે કમ હે કે હેન્ડઓવરની સાઈડ કાપી લીધી છે. ઉડે તો જા, એટલે ગાડી ઉડાડવાની નથી, વાત કરી એમ ઉડે તો જાય એમ. જો મામો લોગ ખડે હે હવાર હવારના પૂરમાં પકડવા હાટું બધાયને. પહોંચી ગયા છીએ ક્રિષ્ના પાર્કે. દ્વારકાધીશ ગાંઠિયા ફરસાણ હવાર હવારના પૂરમાં વણેલા હાલે હે. બહુ સેફટીથી હાલવું પડે, કઈએ કોણ બ્રેક મારી દે, કઈએ કઈએ ક્યાંથી કોણ વરી જાય. એ અમારે રાજકોટ વાળાઓને કંઈ મજા આવે તો મજા આવે, એ ગમે એ બાજુ વરી જાય. કાલ રાતે જ મારી યારે માલધારી ફાટક એવું રીતે થયું, હું જાતો હતો તો એ ભાઈ અડધા રોડ વચારે હાંકતો હતો, અડધા રોડેથી એને જોયું જ નહીં, ઇન્ડિકેટર એનું માર્યું કે જોયું જ નહીં, ડાયરેક્ટ વારી લીધી. એટલે રાજકોટવાળા ગાડીઓ હાંકો તો સેફ તમારા જોખમથી હાલ હાંકજો એમ, કેમ કે અહીંયા કોઈ દી ટ્રાફિક નિયમોનું પાલન થતું જ નથી. જો જેને જે મજા આવે ને એમ ગાડી હાંકે.
ટ્રાફિક થાય છે એ પોલીસ વાળાને કંઈ લાગે વર્ગે નહીં, પણ જો પૈસા ઉઘરાવા હાટું પેલા આ ભાઈની ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું. લ્યો, સવાર સવારનું પૂરમાં ડુંગળીની રિક્ષા જઈએ, ડુંગળી ભરી કરી આગળ પાછળ કંઈ જવાનું જ નહીં. અમે નીકળી ગયા તો એ કે બધાય નીકળી ગયા. અમે રાજકોટ વાળાનું ખાતું એવું, આગળનો મોરો નીકળી ગયો, પાછળ વાળા હવે જેને જેમ કરવું હોય એમ. જો ભાઈ, જો રિક્ષાવાળા ભાઈ ઉપર ઉપર અવડી મોટી લાંબી લઈને લઈને જાય. ગાભો બાભો તો બંધાય તો કોકને ખબર પડે કે આવે છે, કોકને દેખાય તો, નો દેખાય તો ગરી જાય અંદર. તો મારી હાઈટ નીચે જ નીકળ્યું એટલે હું માથું અડી જાય આપણું. એ તો વાત જ કરતો હતો, મજા આવે તો ગમે તે ગમે એ આવી જાય. આવી ગયા ને ભાઈ, આડી આડી નાખી દીધું હતું ને આઈસર. જો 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 જો, સીધે સીધું ભરી જ જવાનું, આમ જોવાનું નહીં કે આમથી કોઈ આવે કે આમથી કોઈ આવે, કાંઈ લાગે વર્ગે નહીં. એ ભાઈ નીકળી ગયો ભટકાવતો, તમારે જોવાનું, એને કઈ લાગે વર્ગે જ નહીં. એ ભાઈ નીકળી ગયા એટલે હા, એટલે બધાએ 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 નીકળી ગયા. ઇન્ડિકેટર લીધેલું તો જો ભાઈ, હાથ તો કાઢવો જ પડે. સ્વેટર પહેરવું પડે એવું છે. કંઈ કેમ લાગે કે સ્વેટર કાઢી નાખીને, કંઈ કેમ લાગે કે સ્વેટર પહેરવું જોઈએ. ઠંડીનું કાંઈ નક્કી નથી રહેતું. બે ત્રણ દી ઠંડી ગાયબ થઈ જાય ને બે ત્રણ દીમાં ઠંડી પડવા માંડે.
જો હે ચાલુ ગાડીએ ફોન. જો વરવું એને, જો ફોન ચાલુ. એને કે લાગે વર્ગે જ નહીં. હું નીકળી ગયો તો કે બધા નીકળી ગયા. ફાઇનલી આપણે કામ ઉપર પૂગી ગયા છીએ. આપણે હવે આપણું કામ આપણે આગળ વધારશી. નારિયેલ વેચવું, બીજું કંઈ નથી કરતો. નારિયેલનું આપણે સેટઅપ ચાલુ કરશી, પછી તમને દેખાડીએ. આપણે પાણી છાંટવા હાટું મોટર ચાલુ કરી દીધી છે. બરાબર પાણી જાતું છે. જો વ્યવસ્થિત પાણી છાંટી દઈએ એટલે આખો દી ધૂળ ન ઉડે. ગાડી આપણા મિત્રની જ છે. કાલે ગાડીમાં ટાઈમિંગ બેલ્ટ તૂટી ગયો હતો ને, એટલે અહીંયા જ મૂકીને વયો ગયો હતો. ગાડી ઉપર થોડુંક પાણી નાખી દઈએ, થોડી ઘણી સાફ થઈ જાય. આ અમારું સાઇન છે. આ અમારા હનુમાન બાપાનું મંદિર કમ્પ્લીટ થાય છે અહીંયા. અહીંયા થોડુંક પાણી છાંટી દઈએ આપણે. હવે આપણે કાઢશી આપણી રિક્ષા. રિક્ષા ચાલુ કરી દઈએ તો ઓઇલ ચડતું થાય. રિક્ષા ચાલુ થઈ ગઈ છે. હવે એલઈડીનું સેટઅપ થઈ ગયું છે. નારિયેલ બારિયેલ ગોઠવીને પછી તમને મળું.
બર્ગર બને છે અમારો. બર્ગર આવી ગયું છે અમારું. ટેસ્ટ કરી પછી કહીએ કેવું છે. રામાપીર ચોકડીએ સિગ્નલ ઉપર ઊભા છે, સિગ્નલ ખુલે એટલે નીકળીએ. બર્ગર ટેસ્ટ કરવા ગયા હતા, બર્ગર ટેસ્ટ કરી લીધો છે. હવે અહીંથી હવે આગળ એક બીજી એક આઈટમ એ ટેસ્ટ કરવા જઈએ છીએ. ટ્રાફિક બહુ જાજુ જોઈ લ્યો. ગયા હતા નાસ્તો કરવા, નાસ્તાવાળા ભાઈ 3 વાગે જ બંધ કરીને વયા જાય, એટલે ખોટે ખોટો ધક્કો થયો. તો પાછા અમે નીકળી ગયા જઈએ અમારે મોવડીએ, ત્યાં જઈને પાછો કંઈક નવું વિચાર છે. આવ્યા એ રામાપીર ચોકડીએ છે નાસ્તો કરવા. અહીંયા કંઈક મેટર થઈ ગઈ છે અટાણે. જો હા, જો મેટર થઈ ગઈ છે કંઈ, હામ હામે ગારાગારી બોલે છે. જો હું મેટર થઈ હોય તો હવે રામ જાણે. કંઈક મેટર થઈ ગઈ છે. આપણે મેટરમાં રસ નથી લેવો, આપણે નીકળીએ. કેમ કે હવે ભૂખ લાગી ગઈ બાપુ, 10 વાગ્યા. હવે અમારા મિત્રની એક નારિયેલ દેવાના છે, મિત્રને નારિયેલ દઈ પછી ઘરે ડાયરેક્ટ. મોરે મોરો જો અમારા રાજકોટમાં બધા મોરે મોરો જ આપી દે કે આવવા દે તો કે આવવા દે. બાંધવામાં કંઈ માલ નથી, ખોટો બધાય બધાય નહીં, હાલતું એમ હાલવા દેવાય. આ દોશી હોસ્પિટલ આવી ગઈ છે. આ ગેટ બંધ કરી દીધો લાગે, કે પેલા આ ગેટ ચાલુ હતો, મેન ગેટ આ હતો. અમારી ગાડીએ દગો દઈ દીધો છે.
ધોકા મિલા હે ધોકા. અમારી ગાડી અમને દગો દીધો છે, પણ ચાલુ થઈ ગઈ, વાંધો નથી. જો મોરે મોરો ઓલી બાજુ રોડ જગ્યા છે તો આ બાજુ મોરે મોરો જ આપે, આપો મોરે મોરો. રાજકોટમાં તો એવું ભાઈ કે તમારે સહન શક્તિ હોય ને તો જ સાધન હાંકવું, નહીંતર પાછળ બેહવું. અમારા બધા પરમ મિત્રો, એક પરમ મિત્ર જો ક્યાં બેઠા, ગોદડી લઈને પલંગ માથે બેઠા જો. એક અહીંયા રહ્યો. હેપી બર્થડે વંશભાઈ.
Thank you.
Thank you. સવારના પપ્પા દીકરા સવારના નિશાળે મળ્યા હતા. Happy birthday. Hello ઘરમાં.
મામી હવે.
મારા વંશભાઈ હેલ્મેટ પહેરી લીધું છે. હેલો કરી દો.
આમ કઈ હેલો કહેવાય એમ કઈ.
આજે જમવામાં ભૂંગળા બટેટા છે. ભૂંગળા બટેટા હાલે. જો માં તો ખાવાના ચાલુ થઈ ગયા. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.